રામ અને જય શ્રી કૃષ્ણ. આપણા બીજા બ્લોગમાં સ્વાગત છે તમારું. આપણી આંકવા જવાની છે. છોટું, છોટું નો ઝીણકો ભાઈ છોટું. હાલો જાય ફૂકણી આંકવા. ફૂકણી આંકવી ને છોટું? ઓ વ્યૂ ચેક કરો તમે, જોતા વ્યૂ જોતા ખાલી તમે. આ લીલું છમતી. હાલો જાય ફટાફટ ફૂકણી આગળ પૂગી જાય. ફૂકણી छोटू उधर रह गया पीछे। चाचा उसको लेके आ, ये मेरे को दे। ફૂકણી ચાલુ કરી દીધી હો. હું જો છોટુ આ લઈ આવી. હવે ચાનું ટાણું થઈ ગયું. અત્યારે 10:30 જેવો થયો છે. ફૂકણી હાલે. કેટલા કહું, 6-7 બોરા તો ભરાઈ ગયા. હવે આપણે ચા લેવા જવાનો છે, ચા લઈ આવી. ચા બા લઈ અને શું કે આપણે ફૂકણી આગળ ફૂકણી થતા ઘણું નીકળી જાય, વાર નહીં લાગે. હવે જો થોડું ઘણું કાઢવાનું, થોડુંક એટલે હવે દોઢક વીઘાનું હોય, એના વધારે એટલું કાઢવાનું. હું ચાલી આવું ત્યાં સુધી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. એ તો કીધું જ નથી મેં. લાઈક સબસ્ક્રાઈબ ને કોમેન્ટ અને શેર થાય જ છે. હા, એ ત્યાં કરજો. હાલો ચા લઈ આવી. આ પી લીધો આપણે ચા પીને પાછી ચાલુ કરી દીધી ફૂકણી. આટલા બોરા ભરાઈ ગયા, 1 2 3 4 5 6 7 જેટલા હોય એટલા. છોટું આપણા ભેગો જ છે. લાઈક કરવાનું કે લાઈક તો કરી દેજો. એનું જો ચોખ્ખું નીકળે.
આ જીરું અહીંયા કના ફાફાનું હે, રોખેથી હારવાનું હાલે. જીરું જો જો ચોખ્ખું હે કે ચોખ્ખું આવે.
1 लाख में एक कट्टा एक ही हम।
આ છોટું જો છોટું ન કરવાના ધંધા કરે. જીરું નીકળી ગયું, હવે કાંધો કાઢવાનું ચાલુ કરી દીધું. કાંધાનો જીરાનો જે બોરો શું કે જીરું જે નીકળે ને કાંધામાંથી એનો અલગ જ બોરો રાખી દીધો. હલો હવે કાંધું કાઢી લઈ અને હવે અત્યારે વાગ્યા હે 11. જાજી વાર લાગી નહીં જીરું કાઢતા, 3 કલાક થયો હે. ગાઈસ બપોરા કરીને આવી ગયા ને આપણે આપણું જીરું કાઢી નાખ્યું. આપણું ટ્રેક્ટર પડ્યું આ પાપાનું અને આ બીજા બાપાના કના બાપાના ચાલુ થઈ ગયું, પકડી ચાલુ કરી નાખી એમ. આપણું ટ્રેક્ટર હવે આ પડ્યું, આ છોડી નાખ્યું હતું. હવે આપણા ટ્રેક્ટરમાં ટોલી જોડવાને ને આમાં સીપીઓ જોડે ને આ જીરું જવા દે હું ઘરે. આ જીરું કાઢવાનું થઈ ગયું ચાલુ. હું ઠાકોર બાકી બાકી ખાઈ લે. આ છોટું બેઠો ઠાકોર નો. હાલો હવે જીરું ભરીને ઘરે જવા દેવાનું, પછી સીધું આપણે ખેતરે જવાનું છે ને ત્યાં જીરું ઉડી ગયું ને એ હારવાનું છે ઝાકડાથી. આપણે જવું હે ચોખે. છોટું બેઠો. લાઈક સબસ્ક્રાઇબ નું કે.
लाइक सब्सक्राइब करना।
હાલો જાય ચોખે હવે. આપણે હારવાનું ચાલુ કરી દીધું. ગોર સિંહ નો છોટું શું કરા? સમજે આ ભાષા? સમજે સમજે? હા જોતા ઉડાડી નાખ્યું આ એને. અત્યારે હજી એટલું આ પાડ્યું હોય ને એમાં ઘણું ઉડાડ્યું, બાકી ઓલી સાઈડ એટલો નથી ઉડાડો. બીજા ને ત્રીજા ને જેટલા આમ ચારક પાડિયા હે ને કોક જ ઉડાડે. આ પાડિયા બહુ જાજુ ઉડાડ્યું. અને આ સાઈડ આ જો આ ઉપર ખેતર હે ને એમાં જરાય ઉડાડ્યું નથી. જો એ કઈ પાથરો નથી ગયો. હારવાનું હાલે.
પેલા ઉપલું પાર્યું ઠારી લેવું. આ ઉડલ હે ને બહુ જાજુ ખરી ગયું, પાછું ખરી ગયું હે. પેલો યાકડો ખાલી કરવા આવી ગયા. કાં ફવર છે? જીરું બહુ ઉડે,
लाइक करना, लाइक करना, फॉलो करना, लाइक करने का, लाइक करो का।
જીરું બહુ ઉડે. જો હજી ત્યાં હેઠું નાખ્યું નથી, ત્યાં પૂગી ગયું ઉડી. જો ત્યાં પવન બહુ હે. અવાર ત્યાં જીરું ઠાવકું થયું તો આમ કંઈક ખરી ગયું આપણું.
તમારે એકલા થઈ જાય
જો ત્યાં ઉડે.
ફસ ગયો, ઓલા તો નાઈ ગયો.
ઓ હા, તો બધું જીરું ઉડીને જાય કે ફવર છે? હા, તો જીરું ભાઈ લેવું આગળ નીચું કરી નાખું. હાલો, જો અહીંયા સુધી ઉડીને આવી ગયું ગાઈસ. છતાં ગજલી માથે આવી ગયું બધો માલ. ફરતા ફરતા જોયું તા કે આપણું કરતાની ઉડાડી નાખ્યું. હા જો શેઠ વાંથી આવવું પડ્યું. સારું થયું દેખાઈ ગયું, ન કરાવતો જાત ક્યાંનો ક્યાં. પછી હો તમે શું કે એમને આવજો નહીં. અહીંયા ઝાટકો આવ્યો આપણા ખેતરમાં. જો આવી રહ્યો આ ઝાટકાનો તાર, તો દેખાઈ ગયું યાર કે એવડું બધું કોને વાળી ચમકે હે. વાંધો ના આવ્યો. શીશ કેમેરો જો કેમ મસ્ત કેમેરો. આમાં શું કે આમાં લીલા ઝાડવું હોય ને એ તો બહુ એચડી દેખાય. ક્વોલિટી જઈને 4K માં ઉતરે. આપણે હજી શું કે આ 128 લીધો આ ફોન, હજી મહિનો દિવસ અહીં નથી થયો તથા સ્ટોરેજ ફૂલ થઈ ગયું. આઈફોનમાં આ બહુ દાંતિયા થાય. એ આને હરાઈ ગયું લાગે, જો ડન થઈ ગયું લાગે.
હવે પરિણામમાં બદલાવી નાખ્યું. ઓરસિંહ કે શું કે આ પેલા વડા વડા હેરા લઈ જે ઉડ્યા નથી ને ઓલા શું કે ઓલા લઈને તો એકતા એ ખરી ગયા, પાછા છૂટા છૂટા હે ને બહુ ઉડે. જ્યાં વડા ઉકા છે હેરા લઈ લેવા પેલા. બાપાના ખેતરમાં ઠેકાણે ઉડ્યું, બાકી એટલું તો ઉડ્યું નથી. હાલો ઝાકડો બીજો ભરવા આવી ગયા, હાલો ભરી લઈ. આપણે બીજો બીજો ફેરો ખાલી કરવા. જો તમે ખાલી વ્યૂ. એ હું કે ઠાકોર લાઈક ને લાઈક તો હવે આવે ઈ આવે ઈ, હું બહુ જોઉં નહીં. આપણી શું કે તરાવડી ખાલી થઈ ગયા, અત્યારે તો કઈ છે નહીં. હવે આજુ ખરે બહુ ઉડે એમ નથી. આપણે શું કે હાવ જો એટલા પારિયાથી લઈ આવ્યા. હમણાં બહુ પાણી નમરે ને જો આ ખેતર ખાલી છે હાવ. આ ખેતર હાવ બીડ થઈ ગયું. પાણી ના હોય તો રોગા શું કામ ના યાર ખેતરું. બાકી ટાવર રોગા ટાવર જો તો નવા ગામમાં અહીંથી ઓહો હણમતિયા બાજુ tower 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 tower. આમ પછી જરાક આમ જાઉં એટલે વળી એક આવી જો. આમ આપણે શું કે નાવદરા ગામના દરિયા કાંઠે બહુ ટાવર. જો આ કોક દેખાય દરિયા કાંઠે છે, જોયા ટાવર? ના જોવાય તો ગૂગલ મેપમાં જોઈ લ્યો, એમાં બધા ટાવર દેખાડે. ખાલી કરી નાખી. બીજો ફેરો કેટલું જીરું થાય છે કેજો તને એક ઝાકડામાંથી. લાઈક સબસ્ક્રાઈબ નું કીએ જો છોટું મોટું ખાલી કરી નાખ. ચાલો કઈશીશ નો તો પ્લાન ચેન્જ કરી નાખ્યો. શું કે આ ખરલ બહુ હતા ને આમાંથી પેલા ઝીણું મોટું ઝીણું મોટું ભેગું કરી જો આ સાઈડમાં જે આ પડલ છે ને એ લઈ લઈ પેલા. સનસેટ જ કહેવાય ને, આ સનસેટ કહેવાય ને ભરસિંહ. આ જો આ બધા ઉડી નાખ્યા, ઉડાડી નાખ્યા નહીં ભરી પેલા ગયા. ગાઈસ હવે આપણે ઘરે જવાનું છે. જો કેમ વ્યૂ કેમ આવે મસ્ત.
રાતું છમ થઈ ગયા હવે એને. હવે ઘેર જાય અને હવે આપણા વ્લોગને એન્ડ કરી દઈ. આવા વ્લોગ ગમતા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બીજા વ્લોગમાં. Bye bye. છોટું
હા.
જોતા બાય બાય કહી દે. મળી બીજા બ્લોગમાં.
હા.
મળી બીજા બ્લોગમાં એમ તો કે.
મળી બીજા મુલ્કમાં.
મુલ્કમાં ના, બ્લોગમાં. હાલો, બાય બાય.